નમસ્કાર, આજે હું બનાવું છું સફેદ સૂકી ચોળી એનું શાક. તો સૂકી ચોળી બનાવવા માટે એને ગરમ પાણીમાં સરસ આપણે એને પલાળી દઈશું. તો તમે ચાહો તો રાત્રે પણ પલાળી શકો છો અને દિવસે બી 2-3 કલાકમાં પલળી જતી હોય છે. તો થોડું ગરમ પાણી, નવસેકું ગરમ પાણી થાય ત્યારે એને એમાં ચોળી નાખી અને ઢાંકણ ઢાંકી અને 2 કલાક મૂકી દીધું હતું. અને હવે હું ચેક કરું છું તો એકદમ સરસ પલળી ગઈ છે અને આપણે નખ મારીએ તો એ નખથી તૂટી પણ શકે એવી સરસ પોચી થઈ ગઈ હોય છે. હવે બાફવા માટે કુકરમાં ચોળી એડ કરી દીધી છે, જોઈતા પ્રમાણમાં પાણી એડ કર્યું છે અને થોડું મીઠું એડ કર્યું છે. હવે એને મિક્સ કરી લઈશું અને આ ચોળીમાં 4 સીટી થવા દીધી છે. 4 સીટી થયા પછી કુકર મેં ખોલી લીધું છે અને આપણે ચેક કરી લઈશું તો સરસ બફાઈ ગઈ છે. અને એના વઘાર માટે કઢાઈ મૂકી દીધી છે. એમાં જોઈતા પ્રમાણમાં તેલ, 1 ચમચી રાઈ, જીરું, 2 આખા મરચાં, 1 તમાલપત્ર, ચપટી હિંગ, ચપટી હળદર પાવડર અને લાલ મરચું પાવડર વઘારમાં જ એડ કર્યું છે, જેનાથી કલર સરસ આવશે. હવે બાફેલી ચોળી એડ કરી દીધી છે. અને મિત્રો, તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કરવું એકદમ ફ્રી છે. હવે ધાણા જીરું પાવડર 1 ચમચી, થોડું મીઠું અને ગાંઠિયાનો પાવડર એડ કર્યો છે. તમે ચાહો તો શેકીને ચણાનો લોટ પણ એડ કરી શકો છો. આમચૂર પાવડર 1 ચમચી એડ કર્યો છે, 1 ચમચી ગરમ મસાલો. અને આ ગાંઠિયાનો પાવડર એડ કરવાથી રસો જાડો થતો હોય છે, તો રસો આપણે જેવો જોઈતો હોય એવો રાખવાનો છે. હવે 5 મિનિટ પછી સરસ ચોળીનું શાક બની અને તૈયાર છે. રસો પણ સરસ થયો છે. અને તમને જો અગર વધારે રસો જોઈતો હોય તો એમાં વધારે પાણી થોડું 1 કપ યા તો 1 વાડકી જેટલું એડ કરી શકો છો. હવે લીલા ધાણા એડ કર્યા છે અને ચોળીનું શાક બની અને તૈયાર છે, જે આપણે રોટલી, રોટલા કે ભાત સાથે પણ ખાઈ શકીએ છીએ. તો મિત્રો, તમે પણ મારી રીતે ચોળાનું શાક બનાવો અને લાઈક, શેર, કોમેન્ટ કરો. Thank you.